આજે બપોરે અઢી વાગે માનવજ્યોત સંસ્થાના કાર્યાલય એક ફોન આવેલો. એમણે કહ્યું કે મુન્દ્રા રોડના રિલાયન્સ પેટ્રોલ પંપથી જનરલ હોસ્પિટલ રોડ ઉપર એક ઝાડીની અંદર એક અજાણ્યા પુરુષની લાશ પડી છે. એટલે હું, મારા મિત્ર રફીક બાવા, રસિકભાઈ જોગી, વિક્રમભાઈ રાઠોડ, અમે બધાએ ઘટના સ્થળે પહોંચ્યા હતા ને ત્યાં જોતા એક વયોવૃદ્ધ ઉંમરના, લગભગ એંસી વર્ષની ઉંમર હશે, એક વૃદ્ધ વડીલ હતા અને એ ઝાડીમાં એમની લાશ પડી હતી. તો અમે લોકોએ સૌપ્રથમ તો ઝાડીમાંથી લાશ કાઢી અને ત્યાર પછી અમે પોલીસને પણ જાણ કર્યું અને ત્યાંના લોકોના જણાવ્યા મુજબ કે એકલો અટુલો વર્ષોથી રહેતો હતો અને જે કાંઈ ભીખ માગી આવે દિવસ દરમિયાન એ દરરોજ એ શ્વાનો એમને ખવડાવી દે અને સેવાભાવી હતો. તો આજે અચાનક બપોરે એનું મૃત્યુ થતાં માનવજ્યોત સંસ્થા એની વારે આવી અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધ કરાવી અને એની જે લાશ હતી એ અમારી માનવજ્યોતની એમ્બ્યુલન્સ મારફતે અમે જનરલ હોસ્પિટલ પહોંચાડી છે. આગળની કાર્યવાહી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના અરવિંદભાઈ વણકર તપાસ ચલાવી રહ્યા છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.